હોળી ધૂળેટી પર્વે માદરે વતન પાછા ફરતા આદિવાસીઓ માટે રાજપીપળા એસટી ડેપો દ્વારા વધારાની એસટી બસ ટ્રીપનું ખાસ સંચાલન કરાયું છે, જેમાં surat, વડોદરા, દાહોદ, અંકલેશ્વર તરફ 6 જેટલી વધારાની એસટી બસની ટ્રીપ દોડાવાઈ છે. હાલ હોળી પર્વે રાજપીપળા એસટી ડેપો પર મુસાફરોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. હોળી ધૂળેટી આદિવાસીઓનો મુખ્ય તહેવાર ગણાય છે. ખાસ કરી હોળી આદિવાસીઓનો મુખ્ય તહેવાર ગણાતો હોવાથી ધૂળી મનાવવા, મજૂરી કરવા માટે પરપ્રાંત માદરે વતન જવા આવવા માટે આદિવાસીઓ ગઈકાલથી બસની મુસાફરી કરી રહ્યા છે. અનુસંધાને રાજપીપળા એસટી ડેપો દ્વારા ખાસ કરી દક્ષિણ gujarat વિસ્તારમાંથી 5થી 6 જેટલી વધારાની બસ દોડાવવામાં આવી રહી છે. રાજપીપળા એસટી ડેપો મેનેજર KH નાયકના જણાવ્યા અનુસાર હોળી ધૂળેટી પર્વ રાજપીપળા એસટી ડેપોમાંથી surat, અંકલેશ્વર, વડોદરા, દાહોદ તરફ 5થી 6 જેટલી વધારાની ટ્રીપ દોડાવવામાં આવી રહી છે. હોળી પર આદિવાસીઓ મોટી સંખ્યામાં માદરે વતનમાં પાછા ફરતા હોય છે. તેને રાજપીપળા એસટી ડેપોમાં આદિવાસીઓ પોતાના માદરે વતને પહોંચી શકે તે માટે વધારાની બસ ડેપોમાં આયોજન કરવામાં આવ્યું છે. એસટી ડેપો મેનેજર KH નાયકના જણાવ્યા અનુસાર રાજપીપળા એસટી ડેપો દ્વારા દાહોદ, surat, અંકલેશ્વર, વડોદરા તરફ જવા માટે વધારાની 6 જેટલી ટ્રીપનું સંચાલન કરવામાં આવ્યું છે. સંજેલી, લુણાવાડા, ફતેપુરા, વડોદરા તરફ પણ ગઈકાલથી વધારાની 6 ટ્રીપ દોડાવવામાં આવી રહી છે. આજે પણ surat, વડોદરા, દાહોદ તરફ વધારાની 5 ટ્રીપ દોડાવાઈ રહી છે. મુસાફરો હોળી પર્વ સારી રીતે મનાવી શકે, સમયસર પોતાના વતનમાં પહોંચી શકે તે માટે એસટી ડેપો દ્વારા વધારાની બસની સુવિધા ઊભી કરાતા આદિવાસીઓમાં અને મુસાફર જનતામાં આનંદની લાગણી ફેલાઈ છે.
આવનાર હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે લોકો પોતાના માદરે વતને જતા હોય તો તે અનુસંધાનમાં એસટી નિગમ દ્વારા અલગ અલગ ડેપોથી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવે છે. જેના અનુસંધાને રાજપીપળા ડેપો દ્વારા પણ દાહોદ તરફ, surat તરફ, અંકલેશ્વર તરફનું એક્સ્ટ્રા સંચાલન વધારાની ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપીપળા ડેપો દ્વારા નિયમિત તેની દાહોદ, સંતરામપુર, સંજેલી, લુણાવાડા, ફતેપુરા, વડોદરા અને અંકલેશ્વર તરફ બસો સંચાલન કરવામાં તો આવે છે, પણ તે સિવાય તારીખ 11ના રોજ 6 ટ્રીપો વધારાની એક્સ્ટ્રા ઓપરેટ કરવામાં આવી હતી. તે મુજબ આજનું પણ આયોજન છે અને આજે પણ surat તરફ 5 એક્સ્ટ્રા ટ્રીપો સંચાલન કરવાની છે, વડોદરા તરફ અને એક દાહોદ તરફ એક્સ્ટ્રા સંચાલન કરેલું છે. તે ઉપરાંત જે પ્રમાણે મુસાફરો મળવા પામશે તે પ્રમાણે એક્સ્ટ્રા સંચાલન માટેનું આયોજન માટે તૈયારી કરેલી છે. KH Naik, Rajpipla depot manager.
Deepak જગતાપનો report, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.